પાઠ એક મમ અંગાની મારા અંગો સૌ પ્રથમ વિકલ્પો આપેલા છે ચિત્ર જોઈને તમારે સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે અહીં ચિત્ર આપેલું છે આ શું છે તો કે પછી એના પછીનું ચિત્ર આપેલું છે શું છે તો પછી કર્ણહ પછી નેત્રમ પછી દંતાહા પછી ગ્રીવા સાતમું ચિત્ર વક્ષ પછી આઠમું ઉદરમ પછી કરતલમ પછી પાદહ અને છેલ્લું ચરણ ચાલો એના પછી નીચેનામાંથી હાથનું અંગ કયું છે કરતલમ નીચેનામાંથી મસ્તકનું અંગ કયું છે નેત્રે મસ્તક અધહ ખાલી જગ્યા અસ્તિ મુખમ મુખે એકા ખાલી જગ્યા વર્તતે જિહ્વા કરાભ્યાં અહમ કાર્યમ કરોમી ચાલવાના પછી સાચા ખોટા આપેલા છે લલા ટોમ પગનું એક અંગ છે ખોટું વક્ષ મસ્તકનું એક અંગ છે ખોટું ઉદરમ શરીરના ધડનું એક અંગ છે સાચું નાસિકા ધડનું એક અંગ છે ખોટું દંતાહ ભોજન કરતી વખતે ઉપયોગી છે સાચું ધડના અંગો લેખન કરવામાં ઉપયોગી છે ખોટું ધડના અંગો રમતગમતમાં ઉપયોગી છે ખોટું ચાલવાના પછી વિકલ્પો સંસ્કૃત શબ્દોના છે એમાં સાચો અર્થ છે લખવાનો રહેશે કેશાહ એટલે વાળ ઉદરમ એટલે પેટ ગ્રીવા એટલે ગળું એટલે કે ડોક હસ્ત એટલે હાથ ચરણ એટલે પગ લલાટમ એટલે કપાળ અને નાસિકા એટલે નાક નીચેના પ્રશ્નોના ઉત્તર ગુજરાતીમાં લખો મસ્તકના અંગોના નામ લખો દાંત આંખ મો નાક જીભ અને બે હોઠ ધડના અંગોના નામ લખો છાતી અને પેટ હાથ પગના અંગોના નામ લખો પગનો પંજો કોણીનો નીચેનો ભાગ ચાલ એના પછી કોષ્ટક આપેલું છે આ કોષ્ટકમાં તમારે કાઉન્સમાં આપેલા મસ્તકના અંગો ધડના અંગો અને હાથ પગના અંગોને અલગ કરવાના છે મસ્તકના અંગોમાં દંતાહા ઓષ્ટ નેત્રમ મુખમ નાસિકા અને જીવવા ધડના અંગોમાં વક્ષહ ઉદરમ અને હાથ પગના અંગોમાં કરહ અને ચરણહ ચાલો એના પછી પ્રવૃત્તિઓ આપેલી છે હાથીનું ચિત્ર આપેલું છે શિક્ષક તમને કહેશે કે આ શું છે તો એ તમારે લખવાનું છે દાંત બતાડે તો કે દંત કાન બતાડે તો કર્ણહ સૂંઢ બતાડે તો શુંડા આંખ બતાડે તો નેત્રમ પૂંછડી બતાડે તો પૂચ્છમ પેટ બતાડે તો ઉદરમ અને પગ બતાડે તો પાદહ અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ